વીડિયો એક ઉતારવાનો હે.
શ્રી રામ જય રામ જય જય રામ.
વાહ વાહ.
હે ભગવાન,
હાલો ધૂન લો.
ઓમ શ્રી રામ જય રામ જય.
આજનો લાવો લીજીએ ભાઈ, કાલ કાઠું કામ જો. સતસંગ માંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ જો ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ જો. આજનો લાવો લીજીએ ભાઈ, કાલ કાઠું કામ જો ભાઈ, કાલ કાઠું કામ જો. સતસંગ માંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ જો ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ જો. હે ભગવાન, જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ,
જય સીતારામ.
કેવલભાઈ,
જય સીતારામ, જય સીતારામ.
હા,
આ શું આજે આટલી બધી ગાયો ને તમે લોકો આ ધૂન ગાતા ગાતા?
હાલ્યો તો હાલો.
શ્રાવણ મહિનો, શ્રાવણ શ્રાવણ મહિનો હે.
અરે આ ગાય તો તમે કાંઈ નથી, આને પૂછો, ગાય તો એટલી આવે. જય ભગવાન, જય ભગવાન,
શ્રાવણ મહિનામાં આપણે વડિયા ગામમાં જોરી
હા
જય
ફેરવી, બધા
હા,
ભગવાન, જય ભગવાન, જય જય સીતારામ, જય સીતારામ.
રોટલી ને ઘઉં ને પૈસા ને જે દેવું એ દે. એનું આપણે આ બધી ગાયું ને કૂતરા ને લાડવા ને ગાંઠિયા ને રોટલી ને એ બધું રોજ સવારમાં નાખી આખા શ્રાવણ મહિના.
હાલો ભાઈ, હાલો, અહીં કઈ આવો, હાલો.
ગાયો ભેગી ભેગી હાલે તમારે.
હા, ગાયું ભેગી ભેગી આવેલી આવે. જો
આ બધા જોડી જોડીમાં લઈ લેવાનું એમના લોકો પાસેથી ઘેરે ઘેર.
આ જોડીમાં બધા લોકો સવારમાં આપે અને આવી રીતે બધાને સવારમાં ભૂખા હોય ખાય.
સરસ, ગાયો જો તમારી ભેગી ને ભેગી રખડે.
આ ગાયું, આ કૂતરા,
સરસ. આ શ્રાવણ મહિનો આખો આવી રીતે
આખો શ્રાવણ મહિનો.
એ બટુક ભર્યો છે બ્રહ્મધારી, બટુક ભર્યો છે બ્રહ્મધારી, તેલ ચઢે સિંદોર ચઢે, આ ચઢાની માળા ચઢે.
ગાય બહુ ખાધી.
એ બટુક ભર્યો છે બ્રહ્મધારી, ટોપ ચઢે ને દીપ ચઢે. હે બટુક ભર્યો છે બ્રહ્મધારી, બટુક ભર્યો છે બ્રહ્મધારી, તેલ ચડે સિંદોર ચઢે.
ભોળાનાથ.
બટુક ભર્યો છે બ્રહ્મધારી, આ ચઢાની માળા ચઢે. બટુક ભર્યો છે બજરંગી. જય બજરંગ બલી દાદાની જય. પવન સુત હનુમાન જતી રામ લક્ષ્મણ જાનકી બોલો હનુમાન કી જય. સિયાવર રામચંદ્ર કી જય.
કૂતરો હરાઈ ગયો.
ભગવાન.
હાલે ફૂકો ફૂકો.
નાખો, હાલો.
કેવલભાઈ, દાદા દાદા તો
દ્યો દ્યો લાડવા દ્યો.
દાદા તો રોજ નીકળે, તમે રોજ નીકળો કે આ શ્રાવણ મહિનો પૂરતા જ?
અરે કાયમ લાડવા તો કાયમ.
લાડવા કાયમ.
કાયમ ખવડાવવાના.
હા, એ તો તમને ખબર કેદું નું હાલે છે તો ભગવાન.
ચોરી શ્રાવણ મહિના પૂરતી, લાડવા એ ઘરે રોજ બનાવીને ખવડાવે.
હા.
આઠ દી ને આઠ દી બે અઢીમાં.
રોજ નહીં, આઠ દી આઠ દી આઠ દી આઠ દી. હે
બે અઢી મણ બનાવી.
હટ.
હે
વાહ.
ત્રણ કિલો ને.
ઓમ શ્રી રામ.